ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ ચૂંટણીના આજે પરિણામ આવે છે, જે પરિણામ મોટે ભાગે ભાજપને ક્યાંક ને ક્યાંક વિજય તરફ દોરી ગઈ છે, જેને કારણે આજે સમગ્ર ગુજરાતમાં ભાજપ માટે ખુશીના સમાચાર આવ્યા છે. જે બાબતને લઈને આજે ધાનેરા ભાજપ આગેવાનોએ જૂના બસ સ્ટેન્ડ પાસે ફટાકડા ફોડીને ક્યાંક ને ક્યાંક વિજય ઉત્સવ મનાવ્યો હતો. જબરજસ્ત રીતે કાર્યકર્તા અને આગેવાનો ભેગા થયા હતા, એકબીજાને મીઠાઈ ખવડાવીને એકબીજાને શુભેચ્છા આપી હતી. આ સમગ્ર જે ઉત્સવ હતો એ ઉત્સવ ક્યાંક ને ક્યાંક એક જબરજસ્ત રીતે દિવાળી જેવો માહોલ બની ગયો હતો.
આજે વિજય ઉત્સવને લઈને અહીંયા ફટાકડાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને મીઠાઈ વેચણીનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેથી કરીને આખા ગુજરાતની જે જીત છે એ કાર્યકર્તાની જીત છે, ભારતીય જનતા પાર્ટી કરતાં પણ લોકોની જીત છે.
આગામી ધાનેરા નગરપાલિકાની ચૂંટણી પણ ટૂંક સમયમાં આવી શકે તેવી છે, તો એમાં કેવી બહુમતી આપો?
ભારતીય જનતા પાર્ટી અહીંયા બહુમતી મેળવશે. આ વખતે અહીંયા જે સીમાંકનના મુદ્દે જ્યાં આગળ એક ગામના અમુક સર્વે નંબરો ધાનેરામાં લેવાથી અત્યારે ચૂંટણી નથી થઈ, નજીકના ભવિષ્યમાં જ્યારે ચૂંટણી આવશે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતી જીતશે, એમાં કોઈ બેમત નથી.